ક્યાં મેરામ જાવ દીકા, ક્યાં હોય મેરો? સાચી વાત છે. આ ખબર ના હોય ને, ભટકાઈ ગઈ માથું. ભાઈ, ગામડામાં જો અલગ જ મજા હોય. અહીં જો કહેવામાં આવે, માન્યતા એવી છે કે નરવાઈમાન મંદિર છે, ત્યાં ગાડી રોકવી જ પડે ફરજિયાત. તો જો અમે રોકી અને હાલો ભાઈ, મેં કંકુ લઈ લીધું. સામને બેને છે ને કાજલ ને મને રસ પીવાનું. એ મારા દેરના દેરાણી ઝઘડો થયો છે ને. અહીંયા આવીને જો મેં શું કામ કરાવ્યું, જીજુ પાસે ડ્રેસ વેચેસ ને, તો હું ડ્રેસ કાઢવા બેહી. ભાઈ, જો મેં જીજી ટોપ કાઢી દીધી, તો હું જોઉં છું, ચેક કરું.
હાય હોય હોય હાય હાય હોય હોય.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય Somnath. કેમ છો બધા મિત્રો? આશા રાખું કે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો જો હું છે ને રવિ માટે ચા બનાવું, કેમ કે અમે તો મોર્નિંગ વહેલું થઈ ગયું હતું. એ લોકો જો હમણાં ઉઠ્યા, મારા દેર ને રવિ બી, તો એના માટે ચા બનાવું ને અત્યારે વાગી ગયા 10. અને જો અમારી શોભા છે ને એ નણંદની ત્યાં જવાનું, તે બધા તૈયાર થાય. જો આમાં એન જુદી કો ને ક્યાં તમન્ના બેન, હજી માહી બેન ને બાકી છે, એને એન જુદી કોઈ તૈયાર થઈ ગયો કાંઈ જો. અને હું પણ તૈયાર થવાનું બાકી છું. આજે રવિ માટે ચા બનાવું. જો રવિ ઉઠી મોઢું ધોઈને આવીને હવે આખું ચોરે. એનું મોર્નિંગ અત્યારે 10 વાગે થયું ને અમારું બધાને વહેલું થઈ ગયું હતું. હાલો, ક્યાં જાવું? મેરામાં? ભાઈ, આમાં એ ભાઈ ક્યાંક લઈ જઈશ મને ફરવા. ક્યાં લઈ જઈશ દીકા તું મને? હે, મેરામ જાવું છે ભાઈને તો ક્યાં મેરામ જાવું દીકા? ક્યાં હોય મેરો? ભાઈ, આ કાલું કાલું બોલે એમ કહીશ કે ચોપાટી રિવરફ્રન્ટે મેળો હોય. મિત્રો, અમે ઘરેથી નીકળી ગયા હતા અને નાનો હાલો ભાઈ, અમે છે ને શોભાબેન ના નણંદ અહીંયા પૂગી ગયા. જો અહીંયા ઠંડુ પીએ બધા. અહીં ગામડામાં છે એટલે મજા આવે, ખેતર ને એવું બધું છે. જો સોરાન પાલટી કરે છે બધા અમારે. એન જુદી કો જો.
હે ઈવા હારું તારા હાટુ મેં ભર્યો. માહી હવે માહી
તો હું દાંત કાઢેસ? સાચી વાત છે. આ ખબર ના હોય ને, ભટકાઈ ગઈ માથું.
તો અડેડું બિસાડે. વાઈટ ના દેવો તો એના દે તારે.
સોડા પીવા જો આમાં એન્જલ પી લીધો, મારો વાર આવી ગયો છે પીવાનો. પી દીધા તારે?
ખોટો ગ્લાસ ગીરે તો બીજો રકમ.
ભાઈ, ગામડામાં જો અલગ જ મજા હોય. અહીં જો ઝારવાના એવું બધું છે, ડેલા ને એવું ફરતી કર. જાય તમન્ના બેન લઈને જાય છે અમને બતાવવા. અહીંયા ગાયું ને એવું બાંધવાના છોકરા બનાવેલા છે બધા હવે. અને આ ખેતર છે ફરતી કર. ભાઈ, ખેતરમાં આમ મસ્ત જ પવન આવે છે, એટલે મજા આવી જાય બધાને. હાલો, પાછા જઈએ હવે, ઘરે નીકળી જઈએ હમણાં, કેમ કે અમે બપોર પછી છે ને સાવ ઘરે જ નીકળી જવાનું છે બપોર પછી. હાલો ભાઈ, ફાઇનલી અમે છે ને શોભાન ઘરેથી નીકળી જઈએ ઘરે જવા માટે.
આયો, બાય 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 બાય, આવજો એન્જુલિકા, આવજો, bye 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 કર દો તમે.
Bye Anju, good. Bye Anju, good.
જો ભાઈ, શોભા અમને છે ને બાય બાય કરી દે ને હેતભાઈ સુતા, હેતભાઈને ખબર નથી કે આમ વહી જાય, એટલે હેતભાઈ સુઈ ગયા ને અમે જઈએ હવે.
ઓલા તો ગાડી વાળા મોકલી દે.
હાલો શોભા, આવજો.
બાય બાય, આવજો, બાય બાય,
હાલો શોભા, ચાલો બાય બાય કરી દે, બસ ભાગી હવે ઘરે.
આવજો Anju.
Anju, bye Anju, Dika Anju, bye. ઉતરો, ઝપટ ઉતરો, ઝપટ ઉતરો.
હાલો શોભા, આવજો, બાય.
હા, હાલો આવજો.
હાલો, નીકળી ગયા શોભાન ઘરેથી. બાય શોભાને કે ઘરેથી નીકળીને અમે અડધે પહોંચ્યા તો આમ બધું આમ દરિયો ને એવું દેખાય છે, તો બતાવું તમને આગળ વિડીયોમાં. ભાઈ, જો દરિયો દેખાવા માંડ્યો. દરિયાની કાંઠે પવન ચક્કી પણ બહુ જ છે. તો પોરબંદર થી નીકળીને અહીંયા છે ને એક વચમાં મંદિર આવે છે, ત્યાં એમ કહેવામાં આવે, માન્યતા એવી છે કે નરવાઈમાન મંદિર છે, ત્યાં ગાડી રોકવી જ પડે ફરજિયાત. તો જો અમે રોકી અને પોરો ખાઈ હશે. જો હું તમને મંદિર બતાવું, કેમ કે અહીંયા માન્યતા એવી છે કે ગાડી રોકવી પડે ને દર્શન કરવા જવું પડે. તો અમે ગાડી રોકી ને જો અહીંયા હવે તો 5 મિનિટ પોરો ખાઈ લીધો, હવે જઈએ પાછા. અને મારે છે ને કંકુ લેવાનું છે, તો કંકુ લઈ લઈએ માતાજીના દર્શન માટેનું. ભાઈ, જો કંકુ લેવું છે મારે અહીંયા. કંકુની ડબ્બીનું શું છે? ભાઈ, જો આપણે બે કંકુની ડબ્બી લઈ લીધી છે, નાના મોટી, એક મારા માટે ને એક મારા દેરાણી માટે. મારા માટે મેં મોટી લીધી.
20 કંકુ લઈ લીધું સામને બેને છે ને કાજલ લઈને મને રસ પીવાનું મન થયું એટલે હું કાજલ બે રસ પીવા ભાગ્યું. રવિ નરેશ બે ગાડી લઈને આવ્યા. એન્જુ દીકરાને રસ પીવો કદી કા આ એન્જુ જોતી આવે કે હું આવે ભાઈ, આખા રસ્તા નીંદર કરતી આવી અને જોતી આવી. હવે અમે રસ પી આવીએ. અમારે એન્જલ દીકો જો રસ પીવા માટે બેસી ગયા. એન્જો
હું કાપાઈ જા.
એ મારા દેર ના દેરાણી ઝઘડો થયો છે ને, એકને ગુલ્ફી ખાવી ને એકને રસ પીવો, એટલે બે બાંધે છે હવે.
પીએ જ લે.
ભાઈ ઘડીક મનોરંજન કરી લ્યો, એ બે બાંધે છે.
નહીં હવે.
હાલો ભાઈ, અમારો રસ આવી ગયો, પીવો ભાઈ આવી જાય રસ પીવા. રસ પીવે ભાઈ એન્જુ જઈ
મજા આવી ગઈ.
એન્જુ દી કોણ રસ પીવાની મજા આવી ગઈ જો, ઠંડુ ઠંડુ ગરમીમાં.
મજા આવી ગઈ. ચાલો હાલો.
હાલો અમે પૂગી ગયા માધુપુર બીચ ઉપર. અમે આવ્યા એટલે ખૂબ એન્જોય કરીએ. ટાટું ટાટું લાગે છે, કેમ કે ગરમીની હિસાબે દરિયામાં મજા આવે. જો પબ્લિક છે ને બધી ઓલી સાઈડ છે, પણ અમે આ સાઈડ ઊભા છે. જો દરિયે ચોપાટીએથી આવી અને અહીંયા છે ને આમાં સુરાપુરા દાદા છે ને ત્યાં દર્શન કરવા જાય ને તમને બતાવીએ. જો આ પાળિયાઓ દેખાય તે છે ને એમાં અમારા એક સુરાપુરા દાદા છે. હાલો અમે પોરબંદર થી છે ને જો પહોંચી ગયા, હાલો માધુપુર થી છે ને પહોંચી ગયા અમારી દીદી ન્યા, બાપુજીની છોકરી છે અહીંયા. તો ન્યા અહીંયા આવીને જો મેં શું કામ કરાવ્યું, જીજુ પાસે ડ્રેસ વેચેસ ને તો હું ડ્રેસ કાઢવા બેસી ગઈ. આ મારી દીદી છે અને આ મારા જીજુ અને અમારા ભાણિયાભાઈ ઊભા પાછળ. જો મારા જીજુને કેવા ધંધે લગાડ્યા છે મેં. જો કઈ લેવા હોય તો અહીં પહોંચી જાજો મારા જીજુ પાસે. ભાઈ જો મેં જીજી ટોપ કાઢી દીધી તો હું જોઉં છું, ચેક કરું કે કયો કલર સારો લાગે એ પ્રમાણે લઈ લઈએ આપણે. અમારી બેંક ભેગી છે એટલે લઈ લેવાય ને. જો અત્યારે પોણો થઈ ગયો, અમે છે ને પોરબંદર થી 4 વાગ્યા નીકળી ગયા હતા. તો જો માધુપુર પહોંચ્યા, પછી માધુપુર થોડીક વાર ચોપાટીએ બેઠા હતા, પછી મારી બેનની ત્યાં ગયા. મારી બેનની ત્યાંથી મારા જીજુ પાસેથી બે બે ડ્રેસ લીધા. ડ્રેસ લઈને ત્યાંથી અમે નીકળી ગયા અને છે ને હોટલમાં જમવા રોકાણા હતા. તો જમી પછી ગોલા ખાધા. ગોલા ખાઈને પછી અત્યારે ઘરે પહોંચ્યા તો 1 વાગી ગયો. હવે છે ને ફ્રેશ થઈ અને વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ અમે. તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને જો મારા ચેનલમાં નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજનો વિડીયો અહીં સુધીનો. તો ગુડ નાઇટ, બાય, જય Somnath.
હાય હોય હોય હાય હાય હોય હોય હાય હાય હોય હોય બતો બધી બતો બધી બતો બધી.